Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
સોસ તૈયાર કરવા માટે અત્યારે મેં લગભગ ચારસોથી સાડા ચારસો ગ્રામ જેટલા ટમેટાં લીધેલા છે અને એની સાથે ચારથી પાંચ નંગ હું આખા લાલ મરચાં ઉમેરી દઉં છું. સાથે મેં થોડા પ્રમાણમાં ઓરેગાનો એડ કર્યો છે અને બેઝિલ એડ કરેલા છે. આ જે દેખાય છે તમને એ ડ્રાય બેઝિલ છે અને એની સાથે ઓરેગાનો છે. આ બંને વસ્તુ મેં એડ કરેલી છે. એક ટીસ્પૂન જેટલો ઓરેગાનો એડ કર્યો છે અને હાફ ટીસ્પૂન બેઝિલ એડ કરી દીધા છે. આ બંને વસ્તુને એટલે કે હવે આ ટમેટા સાથે આ બધી જ વસ્તુની આની અંદર થોડું પાણી એડ કરવાનું છે. લગભગ આપણે પાંચ કપ જેટલું પાણી એડ કરવાનું છે અને પાણી એડ કરી અને આ જે ટમેટા છે ને એને માઇક્રો કરી લેવાના છે. હવે માઇક્રોવેવ તમારી પાસે ના હોય તો તમે એને એક સીટી વગારી અને કુકરમાં પણ બાફી શકો છો અથવા તો ત્રણથી ચાર મિનિટ માટે માઇક્રો કરી લેવાના છે અને પછી એને ઠંડા કરી અને આપણે એને ક્રશ કરી લેવાના છે. અત્યારે જે આપણે બનાવી રહ્યા છીએ એ પિઝા પાસ્તા ગ્રેવી પણ કહી શકો છો અથવા પ્યોરે પણ કહી શકો છો. તો કાચા ટમેટામાંથી જ્યારે બનાવશો ને ત્યારે એનો સ્વાદ સરસ નહીં આવે, પણ આ રીતે જો તમે બનાવશો તો બહુ જ સરસ આવશે. અને એની સાથે એક નાનકડા તજનો ટુકડો પણ આપણે એડ કરીશું. તજની ફ્લેવર પાસ્તામાં બહુ જ સરસ લાગે છે અને એના કારણે એનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે. બસ જો એક આટલો નાનો ટુકડો જ આપણે તજનો એડ કરવાનો છે. જો વધારે મોટો ટુકડો આપણે એડ કરીશું ને તો બીજી બધી ફ્લેવર ઢંકાઈ જશે અને એના કારણે એનો સ્વાદ સરસ નહીં આવે. એટલા માટે એક નાનકડા તજનો ટુકડો પણ એડ કરીશું. આ એક એવું હિડન ઇન્ગ્રેડિયન્ટ્સ છે કે જેના કારણે તમારી જે ગ્રેવી છે કે તમારી પેસ્ટ છે એ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ તૈયાર થશે. હવે આ મિશ્રણ છે એને આપણે ત્રણથી ચાર મિનિટ માટે માઇક્રો કરી લઈએ અથવા તો તમારે કુકરમાં પણ એક સીટી વગાડીને પણ કરી શકો છો. ટમેટાનું જે મિશ્રણ છે એટલે કે ટમેટા છે એ સરસ ઠંડા પડી ગયા છે. હવે આવી રીતે એ ફાટી પણ ગયા છે, એટલે જો તમે આવી રીતે ઈચ્છો તો છાલ કાઢી પણ શકો છો અને છાલ સાથે પણ તમે એડ કરશો તો પણ કંઈ જ વાંધો નથી. હું આવી જ રીતે એને એડ કરી દઉં છું, આખે આખા જ લઈ લઉં છું અને એને આપણે ક્રશ કરી લઈશું. જે આ મિશ્રણ છે હર્બ્સવાળું મિશ્રણ છે જેમાં આખા લાલ મરચાં અને હર્બ્સ છે એ પણ આપણે એડ કરી દઈશું અને હવે આ મિશ્રણને આપણે ક્રશ કરી લેવાનું છે. જો ગ્રેવી આ રીતે તૈયાર થઈ ગઈ છે, આ રીતે ક્રશ કરી લેવાનું છે. ક્રશ કરી અને ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ ગ્રેવી છે એને સાંતરી લેવાની છે અને પછી પાસ્તાને અલગ રીતે સાંતરી લઈશું. બેથી ત્રણ ચમચી ઓઇલ એડ કરીશું. અહીંયા તમે ઓલિવ ઓઇલ પણ લઈ શકો છો, પણ આપણે નોર્મલ જે આપણા ઘરમાં યુઝ કરતા હોય એ જ ઓઇલ લઈએ છીએ. હવે એની અંદર આ જે ગ્રેવી આપણે રેડી કરી હતી એ ઉમેરી લેવાની છે.
હવે આ ગ્રેવીને કૂક કરી લેવાની છે. ટમેટાની કચાશ તો આપણે કાચા નથી રહેવા દીધા, ટમેટાને આપણે સરસ રીતે એને પારબોઇલ કરી લીધા છે, એટલે કે માઇક્રોવેવમાં ગરમ કરી લીધા છે. પણ હવે આ ગ્રેવી થોડી સરસ રીતે સતરાઈ જાય અને એનો મસાલો પણ બધો સરસ રીતે ભળી જાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. એક ચમચી મીઠું એડ કરી દઈએ અને હવે એને ઢાંકીને આપણે ચારથી પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી કરીને ગ્રેવી એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો કે જે ગ્રેવી છે એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે અને સરસ કૂક થઈ ગઈ છે અને એનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે, કારણ કે આપણે આખા લાલ મરચાં એડ કર્યા હતા એના કારણે અને ટમેટાં આપણે જે કૂક કરી લીધા હતા એના કારણે એકદમ સરસ થયા હતા. હવે એની અંદર આપણે ત્રણથી ચાર ચમચી કેચઅપ એડ કરી દઈશું. ટમેટો કેચઅપ એડ કરવાનો છે, એને પણ મિક્સ કરી લઈશું. એના કારણે એનો સ્વાદ પણ સરસ આવશે અને એક મીઠાશ પણ મળી જશે. તમે એવું પણ કરી શકો છો કે આ સોસ તમે તૈયાર કરીને રાખી દો અને એની સાથે પાસ્તા તૈયાર કરીને રાખી દો અને પછી જ્યારે પણ જમવા બેસો ત્યારે એને એસેમ્બલ કરી દો તો એકદમ સરસ રીતે પાસ્તા તૈયાર થઈ જતા હોય છે. અને આ જે સોસ છે ને એ પિત્ઝા પાસ્તા ગ્રેવી તરીકે પણ તમે સર્વ કરી શકો છો.